ઓમ ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ ચૈત્ર માસમાં આપણે સાંભળીએ કડવું છપ્પનમુંથી કડવું સત્તાવનમું. કડવું છપ્પનમું. ગેલી નારી કાલાવાલા, જે કરો તે ફોક. અમે એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે પિયું એકલાને હાથે નહીં હથિયાર. તારા બાપે ચાર લાખ મોકલ્યા તે મારે મન છે ચાર. તું જાણે પિયું એકલાને કર નહીં ધનુષ્યને બાણ. એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી, વિદ્યાત્રીનો અવતાર. ઓખાએ તેનું ધ્યાન ધર્યું, આવી માળિયા મોજાર. અનિરુદ્ધે જોયું શૈયામાં ગદા તો નવ દીઠી. ચમકીને પૂછ્યું ચિત્રલેખાને, અંગ લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ, હું તો ચતુર થઈને ચૂકી. મેં જાણ્યું મુજને મારશે, ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે શાને લઢું, મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાર્યો, માળિયામાં મોજાર. નારદ કહે મુજને કેમ સંભાર્યો, કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ, દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો સૌભાગ્યવતી ઓખાબાઈ. ભલો ભલો પુત્ર પ્રદ્યુમ્નનો, ચિરંજીવી અનિરુદ્ધ ભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમ્નનો, વીર ઘણો વિકરાળ. અંતરિક્ષ ઊભો હું જોઉં છું, આણ સવરનો કાળ. અલ્યા ઘણી વાર તો બેસી રહ્યો ને વાત તણું નહીં કામ. બૈરામાં બાકરીઓ બાંધી તે બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે શાને લડું, હથિયાર નથી કંઈ એક. જો ઝાઝા શોર કરે છે ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને, તું આદ્ય જગતની માત. તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી ઘરમાંથી બહાર. સ્વામીના કરમાં આપી તેમાં હજાર મણનો ભાર. વીર વિકાસી ભોગળ લીધી માળિયામાંથી ઘાય. ચાર લાખ જુદા તરવરિયા તે સામા યુદ્ધે જાય. છૂટે જાજા બાણ, માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં ભાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાણ. ઊંચેથી આવી પડે છે આણે સર્વનો કાળ. ભડાક લઈને ભોગળ મારી અનિરુદ્ધે જેવી વાર. તે રણકારા કરતી આવી તેણે કર્યો ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. ઓહો શા માટે નાસો, કા થાઓ રાખ. હું તમારા કાજ આવ્યો છું, મારો ન કાઢો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂઝે, આવ્યા રાયની પાસ. બાણાસુર શું બેસી રહ્યા ને કટક થયું સૌ નાશ. જોધા સૌ નાશ થયા રે, હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભળાવવા, ઘણું કરી પોકાર. નાસ રાજા ભોગળ આવી, પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ઘાબરો, દેવ આતે શું કહેવાય. બીજા રાય છ લાખ મોકલવ્યા, જઈ કરો સંગ્રામ.
મારી બાંધી લાવો કહું છું તેને તો આ ઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર. છ લાખ આવી ઊભા રહ્યા તેના બળ તણો નહીં પાર. કોઈ એકને બે જોજન ઊંચા જે કહેવાય. કોને માથે શિંગડા લોચન ઉંદર સમાય. ખડક ખાડા તુંબર ફરસી ઘોડા હાથે નાળ. તોપ કવચ લણ ભાલા બરછી મુદગરને ભીડી માંડ. સાગ ગેડી ગુપ્તી ગદાને ઝળકતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈ કચ્ચર ઘાણ થયા ને કોઈકના કકડાય. કુંભસ્થળ ફાટી ગયા ને પડ્યા તે પૃથ્વી માય. અનિરુદ્ધે પછી વિચાર્યું ગદા પડી છે ધરણ. જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી ઉપર ગદા લીધી હાથ. કાળચક્રની પેઠે સેજે સૌ સહાર્યા સાથ. કોઈ જોધાને ઝીકી નાખ્યા ઝાલ્યા વળતી કેશ. કોઈને અઢબોઢ મૂકીને કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા હાથની લપડાટે. કોઈને મારી ભૂક્કો કીધો ભોંગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પાડ્યો બૂમરાળ બહુ થાય. છ લાખ ચકચૂર કરીને ગયો માળિયા માય. નાઠા જોધા વેગે ગયા જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા ભોગળ આવી પ્રાણ તારો જાય. ન હોય કંઈ નાનો કુંવર દિસે છે કોઈ બળિયો. ઘણી વારનો યુદ્ધ કરે છે કોઈનો ન જાય કડિયો. કુંભારને તેડવી પૂછ્યું હવે શું કરવું કાજ. આટલે છોકરે નીચું જોવડાવ્યું ધિક ધિક મારો રાજ. મતવાલો મહાલે માળમાં જઈ જોધાએ સભામાં સંભળાવ્યું કૌભાંડને ચડ્યો કાળ મતવાલો મહાલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ ન દીઠ્યું સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું કરવું મારો ભાગ્યો ભાર ભૂપાળમાં. મતવાલો મહાલે માળમાં. સહુ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું બહુ કહો બળ દીઠું છે બાળ મારે. દસ લાખનો દાટ જ વાળ્યો હજી છે વઢવાની ચાલમાં. મતવાલો મહાલે માળમાં. પ્રધાન હવે શી વલે થાશે બાણ પડ્યો જંજાળ મારે. રાતમાં જઈને રોકી રાખો નાસે પ્રાતઃ કાળમાં. મતવાલો મહાલે માળમાં. વિખિયારે વડગ્યો તે નહીં થાય અડઘો જેમ માખી મધજાળમાં રે. બાળકને બકરી શાને ધારો જણાય સિંહની કાળમાં. મતવાલો મહલે માળમાં. બાળકને જે બાંધી લાવે તેને વધાવું રતન ભરી થાળથી રે. સિંહપણું વેરાઈ ગયું ને થયો સંગ્રામ શિયાળ મારે. મતવાલો મહાલે માળમાં. કડવું સત્તાવનમું. કૌભાંડ કહે તું સંભાળ રાજા કહું એક સાચો મર્મ. એ ભોગળે દસ લાખ માર્યા તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને પડી અસંગે વાત. એક ભોંગળે દસ લાખ માર્યા કીધો મહા ઉત્પાત.
પૂર્વે મેં તને પૃછવ્યો, અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રોમે રે માર્યો દશ સ્કંધ. અહંકાર ચંદ્રમાએ કર્યો, તેની રોહિણી શું સંજોગ. છવ્વીસ નારી પરહરી, માટે ભોગવે ક્ષયરોગ. એવા અહંકારનું શું અનેક કહું, સાંભળને ભૂપાળ. વાંક કોઈનો કાઢીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેણે જીત્યા દશ દિગ્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને, બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાંજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો યુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો, નહીં નાઠાનું કામ. દશ દિશા તું જીતીને આવ્યો, છોકરે બોળ્યું તારું નામ. રાય પહેલાં મેં તને પૃછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમય એ વિલોકતામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક. તૃણાવર્ત તુજને કર્યો, એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાયની ગઈ છે શુદ્ધ નિશાન. સ્થૂળ અંગ દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે, તેમ પૃથ્વી કરું શતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં તે કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા શોકટાણું હાલ. રડિયાત થયા વચન સાંભળી, આપ્યા સહુ શણગાર. તું મારો વઢો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે વેગે જઈને, કરી આવો શુભ કામ. વધામણી પહેલાં મોકલજો, પેલા શત્રુનો ફેરી ઠામ. વચન શીશ ચઢાવીને ઉઠ્યો, તેણે લીધા હાથ હથિયાર. શેખ્યા સઘળી સજ કરી, તેની શોભાનો નહીં પાર. મહામોટો ગજ ગિરિવર સરખો, મદગડિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી, તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશી ને સોમવંશી પાંખોર્યા કે કાણ. મોરડે મોતી જડિત તેને, હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ, ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની, તેને સુભટ થયા અસવાર. સિંહ લબ્ધિતના હસ્તી મોટા, તેને જડ્યા માણેક અપાર. મેઘાઢ બર છત્ર ધરીને, મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે, શરણાઈઓના સૂર. સૈન્ય સઘળું પરહર્યું, જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા, કરતા મારો માર. માળિયા આગળ ઊભો આવી, એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો, કહું વિનતી આજ. ચિત્રલેખા દ્વારકા લઈ જાય તો, સાગે સઘળું કાજ. વચન સુણીને જ્વાળા લાગી, ચડી અનિરુદ્ધને રીસ. ચરણ કેરા આંગળાથી જ્વાળા લાગી શીશ.
યુદ્ધ વિશે સન્મુખ ન હું તો લાજે મારો વંશ. બાણાસુરની એણી પેરે મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા મહી જોધા આવ્યા દે લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હોકારો તૌ કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉચકી દંડવત કીધો રે. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.